નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ગુજરાતના લોકગાયક એવા રાકેશ બારોટને તમે જાણતા હશો. મિત્રો, રાકેશ બારોટ તેમના આલ્બમ સોંગને કારણે ખૂબ જ જાણીતા છે, કારણ કે તેમના બધા જ આલ્બમ સોંગ સુપરહિટ જતા હોય છે. આજ સુધી રાકેશ બારોટમાં જે પણ આલ્બમ સોંગ કર્યા છે બે હજાર વીસમાં, તે બધા જ આલ્બમ સોંગ સુપરહિટ રહ્યા છે અને તેમના યુટ્યુબ પર મિલિયનમાં એટલે કે કરોડો વ્યૂ પણ આવ્યા છે. અને રાકેશ બારોટના ચાહકો પણ તેમના સોંગની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે અને તેમનું જે પણ સોંગ આવે છે તેને સુપરહિટ બનાવે છે. માટે રાકેશ બારોટ પણ તેમના ચાહકો માટે નવા નવા આલ્બમ સોંગ લઈને આવતા રહે છે. હાલ મિત્રો, રાકેશ બારોટનું એક ધમાકેદાર સોંગ આવી રહ્યું છે. આપણા ગુજરાતના એક હિરોઈન છે જીલ જોશી, તેમની સાથે રાકેશ બારોટ એક નવું આલ્બમ સોંગ લઈને આવી રહ્યા છે. તેનું હાલ શૂટિંગ ચાલી રહ્યું છે. તેનો એક ફોટો પણ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે સોંગનું પોસ્ટર છે જે હાલ રિલીઝ કરવામાં આવ્યું છે અને તેના પરથી લાગી રહ્યું છે કે રાકેશ બારોટનું જે સોંગ આવી રહ્યું છે જે ધમાકેદાર સોંગ થવાનું છે અને આ સોંગ પણ તેમના બાકીના બધા સોંગની જેમ સુપરહિટ રહેવાનું છે. રાકેશ બારોટનું જે સોંગ આવવાનું છે જે જી મ્યુઝિક યુટ્યુબ કંપની છે તેમાં આવવાનું છે. યુટ્યુબ પર ચેનલ છે જી મ્યુઝિક કંપનીની, તેમાં આ સોંગ રિલીઝ થવાનું છે. આ સોંગના નામની વાત કરીએ તો આ સોંગનું નામ છે તું તો ભૂલી જઈશ હું કદી નહીં ભૂલું. આવા ટાઇટલનું રાકેશ બારોટનું એક ધમાકેદાર સોંગ આવી રહ્યું છે, જેમાં હિરોઈન તરીકે જીલ જોશીએ કામ કર્યું છે. રાકેશ બારોટ અને જીલ જોશીએ ઘણા બધા આલ્બમ સોંગમાં એકસાથે કામ કર્યું છે અને ચાહકોને પણ તેમની જોડી ખૂબ જ ગમતી હોય છે. માટે રાકેશ બારોટ આ વખતે પણ જીલ જોશી સાથે કામ કરી રહ્યા છે. તેનું પોસ્ટર પણ તમે જોઈ શકો છો. અને હાલ રાકેશ બારોટનું જે સોંગ આવી રહ્યું છે જીલ જોશી સાથે, તેનું હાલ શૂટિંગ ચાલી રહ્યું છે. તો મિત્રો, રાકેશ બારોટનું આ સોંગ આવી રહ્યું છે તેના વિશે તમે કંઈ કહેવા માગતા હોય તો કોમેન્ટ કરી શકો છો. સાથે સાથે રાકેશ બારોટના આ સુધી જે પણ સોંગ આવ્યા છે તેમાંથી તમારું ફેવરેટ સોંગ કયું છે એ પણ તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો. તો બસ મિત્રો, અમારા આ વિડીયો માટે આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.